આજે આપણે હસ્વ ઉ નો નિયમ સાત જોશું. તો ચાલો જોઈએ. તો હસ્વ ઉ નો નિયમ સાત આ પ્રમાણે છે કે અનુસ્વરવાળા એક અક્ષરનો શબ્દ વ્યંજન એટલે હોય અને ઉ ઉચ્ચાર થતો હોય તો તેને હસ્વ ઉની માત્રા આવે. એટલે કે કોઈ પણ જે શબ્દ છે એ એક લેટરનો જ બનતો હોય અને એની ઉપર જો ટપકું એટલે કે અનુસ્વર, આપણે જે આ ટપકું છે એને અનુસ્વર કહીએ, એ અનુસ્વર હોય અને એનો ઉચ્ચાર ઉ થતો હોય તો એ ઉ છે એ હંમેશા હસ્વ ઉ એટલે કે આ માત્રા જ આવે છે. તો આપણે જોઈએ જોઈએ કે એ ક્યાં છે. તો એવા આપણે આ જે નિયમ જોઈએ એ પ્રમાણે જોઈએ તો એક એક અક્ષરવાળો શબ્દ હોય અને એની ઉપર અનુસ્વર આવતો હોય તો એવા આ ચાર છે. તો એમાં છે આ હું, હું એટલે કે આઈ, બરોબર છે. બીજો છે છું, છું એટલે કે એમ. ત્રીજું છે તું, તું એટલે કે યુ. અને આ છે શું, આપણે જે પ્રશ્ન પૂછીએ છીએ શું, વોટ એ. તો આ જે ચાર છે હું, તું, શું અને છું. આ હું, આ તું, આ છું અને શું. તો આ જે ચાર છે એમાં હંમેશા હસ્વ ઉની માત્રા, તમે નીચે જુઓ છો કે હસ્વ ઉની માત્રા જ આવે છે અને એની ઉપર આ ડોટ એટલે કે અનુસ્વર હંમેશા આવે છે, એ હંમેશા કરવાના હોય છે. તો આને આપણે નિયમ પણ કહી શકીએ અને એક યાદ રાખવા જેવું પણ કહી શકીએ કે હંમેશા આ હું, આ છું, આ તું, આ શું, એની ઉપર હંમેશા અનુસ્વર આવે અને એ ઉ ઉચ્ચાર કરે છે અને એ એક જ શબ્દ લેટર એટલે કે લેટર છે એનો વર્ડ્સ બને છે, એટલે કે એક જ અક્ષર છે એનો આખો એ વર્ડ્સ બને છે, એટલે આપણે એને હસ્વ ઉની માત્રા આપણે એને મૂકીએ છીએ. તો તમને આ નિયમ હવે સમજાણો હશે. તો આપણે આને જોઈએ કે આના વાક્યોમાં કેવી રીતે આનો ઉપયોગ કરીએ છીએ. એના થોડાક આપણે વાક્યો બનાવીએ એટલે કે સેન્ટેન્સ બનાવીએ એટલે તમને સરસ રીતે સમજાઈ જાય. તો અહીંયા જે આ પેલું વાક્ય છે એ છે કે હું ઘરે જાઉં છું, બરોબર છે. અહીંયા હું છે એ હસ્વ હું હસ્વ ઉનીમાં માત્રા છે અને એની ઉપર અનુસ્વર છે. અહીંયા છું, બરોબર છે, એ પણ એવી રીતે હસ્વ ઉની માત્રા છે અને ઉપર અનુસ્વર છે. એના પછી છે આ બીજું એ પ્રશ્ન છે એટલે કે ક્વેશ્ચન છે કે તું ક્યાં રહે છે, બરોબર છે. Where do you live, તું ક્યાં રહે છે. તો આ જે તું છે એની ઉપર આપણે અનુસ્વર પણ છે અને એ હસ્વ ઉની માત્રામાં આવી છે. પછી આ ત્રીજો છે કે શું તને બરફી ભાવે છે, એ પણ ક્વેશ્ચન છે એટલે કે પ્રશ્ન છે ને એમાં શું તને બરફી ભાવે છે, તો એમાં પણ આપણે અનુસ્વરવાળો મૂકેલો છે અને ઉની માત્રા છે. પછી આ ચોથું છે એટલે કે નંબર ફોર, એમાં છે કે હું આવતીકાલે મુંબઈ જાઉં છું.
આપણે ઇન્ફોર્મ કરીએ છીએ કે હું આવતીકાલે મુંબઈ જાઉં છું. તો આવી રીતે આ વન વર્ડ સાઉન્ડ છે. હું, આ હું, છું, તું, શું, એ હંમેશા એને અનુસ્વર આવે અને એને હંમેશા હસ્વ ઉની માત્રા આવે. તો તમને આ ચોક્કસથી યાદ રહેશે અને યાદ રાખી જ લેજો, કારણ કે આ ખૂબ જ નોર્મલ એટલે કે સામાન્ય શબ્દો છે જે આપણે અવારનવાર વાપરતા હોઈએ છીએ અને જો એમાં આપણે ભૂલ કરીએ તો એ સારું ન કહેવાય. એટલે હંમેશા હું, છું, તું, શું એની અંદર આપણે હસ્વ ઉની માત્રા આવે અને એની ઉપર અનુસ્વર પણ આવે. તો આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.